ઉતરવા દેતો ને, ઉતરવા દેતો ને, ધક્કો રાખજે ફૂલ. ઉતરવા દેતો ને, ધક્કો રાખજે ફૂલ.
Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આપણે ગોપીને અત્યારે જો લગામ તો પહેરાવી લીધું છે અને હવે આપણે પહેરાવાનો છે સામાન. સામાન અત્યારે પહેરાવે છે ને સામાન પહેરાવે છે એ અહવાર છે થોડોક શીખાવ, એટલે આપણે નાખી દેવી સામાન. સામાન જો અમે તો અત્યારે ઘા કરીને નાખ્યું, વિડીયો ચાલુ હોય ને એટલે આવું બધું કરવું પડે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હાલે વિડીયો પકડી રાખ, હું સામાન કરી દઉં. આમ આગળ વહી જાય એવું લાગે છે બહાર. જો ફ્રેન્ડ્સ, અત્યારે ગોદડી આપણે ઉપર રાખી, ગોદડી ઉપર તંગ ને એવું બધું રાખવી છે. અને ઘણા ફ્રેન્ડ્સને એવી કોમેન્ટ આવે કે તમે ગાંઠ મારતા હોય ને એ વિડીયો બતાવો. તો ફ્રેન્ડ્સ, આજે હું એ બતાવવાનો છે ગાંઠ કઈ રીતે મારવી. હું તો પહેલેથી જ આ રીતે દોરી નાખી દઉં છું આમ. પછી તંગ ટાઈટ કરું. તંગ ટાઈટ થઈ જાય એટલે પછી ઓલી દોરી હોય એ પહેલાં, પછી દોરી જાય નહીં, એટલે પહેલાં જ દોરી નાખી દઉં. આ સામાન થઈ ગયો છે અત્યારે ત્યાર. જો ફ્રેન્ડ્સ, અત્યારે નિલેશભાઈ ઘોડી લઈને જાય. નિલેશભાઈ તો મને શોખી ના પાડે કે હું કુદાવતો હોય તે તાર વિડીયો બનાવવાનો જ નહીં, એટલે આપણે ત્યાં વિડીયો બનાવીશું નહીં અને હું હાથમાં લઈ ત્યાં બનાવીશું, કારણ કે એમાં થોડુંક કારણ છે. નિલેશભાઈ એવું કહે છે આપણે અગવડતા આવે એવું છે, હું વિડીયા બનાવે એટલે આપણે વિડીયા બનાવવાનું રાખ્યું છે બંધ. અને હું કુદાવું ત્યાં વિડીયો બનાવીશું. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, 5 વાર સરખી કૂદી જાય, પછી હું 2 વાર કુદાઈ લઉં એટલે આપણે વિડીયો બની જાય. તો કાંઈ નહીં, કન્ટિન્યુ. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈને ખબર નથી હું વિડીયો ઉતારું છું અને આપણે ખબર પડવાય નથી દેવાની. અને જો અહીં ઘોડાનું કામ અત્યારે આ કરે, બહુ શોખ છે કામ, મતલબ શોખ છે એટલે આવે ઘોડી પાસે ખરખો બરખો કરે, ઘોડીને ફોહ લાવે, એવું બધું કરે. નિલેશભાઈ જો અત્યારે ફોહ લાવે ને ઘોડી પાસે કામ લે છે. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આગળ કામમાં આવી જાય હરખી પછી બતાવું. હું કેવું ત્યાં લગીનમાં કાંઈ કહી દે, હું કેવું આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને તારે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો.
નિલેશભાઈ ઊભી કરી છે. નિરાય છે, નિરાય છે, આઈ ક્યાં આવે. બસ શાબાશ, વાહ ગાંડી, બસ બેટા. જો આવું કંઈક વિડીયા ઉતારી અમે.
અત્યારે રોજ હિરાજભાઈ ઉપાડી, અત્યારે પાછી નિલેશભાઈ ઉપાડી. નિલેશભાઈ વાળવાનું ઉપાડી.
મોર રે મોર મોર રે બસ મોર રે હજી. ઉતરવા દેતો ને હવે. ઉતરવા દેતો ને ધક્કો રાખજે ફૂલ. ઉતરવા દેતો ને ધક્કો રાખજે ફૂલ. મોર રહી જાય. બસ.
ફાઇનલી ફ્રેન્ડ્સ, જો હવે આપણે ગોપીને લઈને આવી ગયા છે હવે ઘરે અને આપણા આવ્યા છે દીક્ષાર્થભાઈ. દીક્ષાર્થભાઈ તો હમણાં જાદા દિવસે આવ્યા હતા, કારણ કે તમને એક સરપ્રાઈઝ આપવાનો છે. ટકુ મારો બહુ ટકો ઊંચો કરતો. ચોટે કાપી નાખી કે તમારે ચોટી હોય જ નહીં?
શીખા હોય એને શીખા કહેવાય મારા ભાઈ.
હા.
ચોટી ન કહેતો.
કાંઈ નહીં, બહુ લગામ ખેંચે નહીં ભાઈ. જો ફ્રેન્ડ્સ, ગોપીએ કામે બહુ સારું આપ્યું, એટલે બહુ એટલે બહુ સારું આપ્યું. તો ફ્રેન્ડ્સ હાલો, જો ફ્રેન્ડ્સ, આપણે ગોપીને અત્યારે નવરાઈ નાખીને ગાવું નાખી દીધી છે નીણ, ગોપીને નાખી દીધી નીણ અને ગોપીને અત્યારે નવરા જો ઠાણિયામાં છૂટી મૂકી, ઘડી ઠેકડા માર લઈ. ઠેકડા તો હું મારે, કારણ કે આપણે બે પગે જ એવી આવી છે. અને ફ્રેન્ડ્સ, હમણાં કામે બહુ સારું આપે છે. હજી એવું લાગે તો 2 દિવસ એમનું નાખવી છે અહવાર વગર, પછી અહવાર બેહારવો છે. અહવાર આજ બેહાર્યો હતો પણ બહુ ચોટા લેતી હતી. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નશો પ્રેમી મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, એટલે આવા નવા બ્લોગ તમારી પાસે પૂગતા રહી. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.